મારે પ્રસંગ ઈ કેવો છે કે આ આ દુનિયામાં સૌથી બુદ્ધિશાળી કોમ હોય ને તે વાણિયા. હા, જયારે ભગવાને બુદ્ધિની વેચણી કરી ને ત્યારે વાણિયો સૌથી પહેલા પૂગી ગયો. આ પ્રાણીઓમાં શિયાળ સૌથી પહેલા પૂગી ગયો. એટલે વાણિયાને બુદ્ધિ અવતારી વધારે મળી. પ્રાણીઓમાં છે એ શિયાળ છે એને બુદ્ધિ વધારે મળી. હા, અને માણા તો આપણે છે ને એ ક્યારેક પછી હાવ ગયા, બુદ્ધિ હતી કોકના નહોતી, આનો બુદ્ધિ સાટો નથી, મૂળ એમાં સાટો પડ્યો. આ સૌથી બુદ્ધિશાળી કોમ છે વાણિયા છે, વાણિયાને પટેલ છેતરી. હા, ગામડું ગામ, મુંબઈના એક શેઠ ગામડે સો વીઘા જમીન રાખી, ખેતી આવડે. હા, એટલે ગામના પટેલને બોલાવ્યો. પટેલ, એ ખેતી આપણે સો વીઘા રાખી હતી કે વાવવા રાખવી? કે વાવવા રાખી, કોઈ વાંધો નહીં. કે શરત હું? કે શરત કાંઈ નહીં, કે જમીનની ઉપર થાય મારું, હેઠે થાય તમારું. ખેડૂત કે કોઈ વાંધો નહીં. ખેડૂતે પેલા વરે સો વીઘાની મગફળી વાવી, પોપટા આવ્યા હેઠે, ઉપર પાલો, લઈ જાઓ શેઠ. પેલે વરે છેતરી જોઈ કે બીજે વરે છેતરવા નથી દેવું. બીજું વરે આવ્યું, વાણિયા ગયા, પટેલ ખેતી ભાગમાં રાખવી? કે રાખી, કોઈ વાંધો નહીં. શરત હું? શરત કાંઈ નહીં, કે જમીનની હેઠે થાય મારું, ઉપર થાય તમારું. હા, તે પટેલે બીજે વરે સો વીઘાનો બાજરો વાવ્યો, ડુંડા ઉપર આવ્યા, વાણીઓ કે પટેલ કે બીજા વરે છેતરી ગયો, ત્રીજા વરે કે એને છેતરાવા દે. આ ત્રીજું વરે આવ્યું, વાણીએ ગયો પટેલ પાસે. પટેલ કે ખેતી ભાગમાં રાખવી? કે હા. શરત હું? શરત કાંઈ નહીં, હેઠે થાય મારું, ઉપર થાય મારું. પટેલ કે કોઈ વાંધો નહીં, પેપર સ્ટેમ્પ લઈએ, કરો લખાણ. પટેલે ત્રીજા વરે સો વીઘાની મકાઈ વાવી, ડોડા ઉપર નો આવ્યો ને હેઠે નો આવ્યો, વૈશમાં આવ્યો. આ ખેતીનો જમાનો છે. ખેતીના પટેલો છે એ ઇંગ્લેન્ડમાં, અમેરિકામાં, ઓસ્ટ્રેલિયામાં, જર્મની, ફ્રાન્સમાં બધે પૂગી ગયા. હા, અને આપણી પટેલની નાઈટ તો પટેલની નાઈટ પટેલની નાઈટ છે ભાઈ. આ સુરતમાં તમે હીરામાં જોવો પટેલ, આ બિલ્ડરમાં પટેલ, બીજા ઇતર ધંધામાં પટેલ, એમ્બ્રોઇડરી મશીનમાં પટેલ, ખેતીમાં પટેલ. હા, અમેરિકામાં તમે જાઓ ને તો આપણા પટેલના મકાનમાં ભૂરિયા ભાડે રહેશે. હા, એ સમય દૂર નથી. જો આવું ને આવું કદાચ હરખું હાલ્યું ગયું ને તો વર્ષો પછી ભૂરિયા અહીં સુરતમાં હીરા ઘઉં આવવાના છે. હા, તમે પૂછશો ને કોણ કોના કારખાને બેસો, કે મિસ્ટર મગનલાલના કારખાને અમે બેસી. ભૂરિયા અહીં આવવાના. આપણી પ્રગતિ છે એ ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. હા, ગામડું ગામ, ગામડા ગામમાં એક ડોક્ટર છે, એ એક દર્દીની તપાસ કરવા ગયા. હા, એટલે દર્દીની તપાસ કરવા ગયા, તપાસ કરી એટલે દર્દીને કીધું કે ભાઈ તમને છે એ ઝેરી મેલેરિયા થઈ ગયો અને તમારે કે દવાખાને દાખલ થવું જોઈએ. ઓલો ઓલો બિચારો છે એ દવાખાને દાખલ થઈ ગયો અને દવાખાને દાખલ થઈને પછી એમાં નવો રોગ આવ્યો. ઓલો ડોક્ટર કીધું હવે તમારું કે ઓપરેશન કરાવવું જોઈએ. ઓલો દર્દી કે ઓપરેશન કરવાનો કોઈ વાંધો નહીં, પણ રજા ક્યારે આપશો? એ કે રજા ક્યારે? જો ઓપરેશન કે મારું સક્સેસ જાય તો એ કે પાંચ દી રજા મળશે અને ઓપરેશન સક્સેસ ન થાય તો આગળ અડધી કલાકમાં રજા. બોલો કે એલા તારે મને મારી નાખો છે.
હા, હમણાં તો આ બે હજાર એકવીસ માં ભાઈ કોરોના ગયો ને, હે ભાઈ, આ કોરોના બધા આ જોયો. હા, તે અમારે બન્યું એવું કે અહીંયા શ્યામધામ મંદિર એક હોસ્પિટલ છે, એ હોસ્પિટલમાં અગિયાર નંબરનો જે બેડ છે ને, એ અગિયાર નંબરના બેડમાં સાડા દસ વાગે એક પેશન્ટ છે ગુજરી જાય. હા, બીજે જે બીજું પેશન્ટ આવે, સાડા દસ થાય ને તો પેશન્ટ ગુજરી જાય. તો હોસ્પિટલના જે મેનેજમેન્ટ વાળા હતા એ ધંધે ચડી ગયા. એ કે આ અગિયાર નંબરના બેડમાં છે હું? ઈ કે હા, ઈ કે પેશન્ટ આવે, ઈ કે સવારમાં દાખલ થાય, ઈ કે સાડા દસ થાય એટલે ગુજરી જાય, કે બીજે જે બેડમાં આવ્યો એ સાડા દસ થાય એટલે ગુજરી જાય છે. હું તો ઓલા બધા એનાલિસિસ કીધું. હા, પણ તમે વિચારો છો એટલું કઈ એનાલિસિસ એમાં હતું નહીં. આ બહેનો એવી કામ વાળી છે, એ સવારમાં સાત વાગે આવે, કચરા પોતા કરે, હંજવારી કાઢે, બધું કાઢે, આ રેડી કરે, એટલે ઈ નવરી થાય સાડા દસ એટલે ઓલી વેન્ટિલેટરની પિન હોય ને એ પિન કાઢીને પોતાનું સારું ઓલા ઓક્સિજન બે સાડા દસ થાય ને તો દર્દી ગુજરી જાય. હા, આ એવી રીતે સાત આઠ દર્દી ગુજરી જાય, બોલો. હા, અને કોરોનામાં લગભગ જોજો આ હેરાન બહુ થયા છે. અમારા અમુક મિત્રો છે જે માવા વાળા હતા, એ બહુ હેરાન થયા. હા, એક અઠવાડિયાનો માવો હોય ને તે માવો છોડે, આમ છોડે, આમ એમાંથી બે કટકિયા મોઢામાં નાખે, પાછું પડીકું વળીને ખિસ્સામાં નાખે. આ પાછો રોંઢો થાય તો એમાં થોડોક પાણીનો સટકોરો નાખે, કારણ કે માવો સુકાઈ ગયો હોય, સટકોરો નાખીને પાછો છોડે ને પાછા બે કટકિયા એવી રીતે મહેનત કરતા હતા, બોલો. હા, એટલે કોરોનામાં ઘણી ઘણી વખત માણસો હેરાન બહુ થયા, પણ આપણને શીખવા ઘણું મળ્યું. હા, કે ભગવાન જો ધારે ને આ તો આ દુનિયાને છે એ હતી નહોતી કરી નાખે. હા, એટલે ઈશ્વર આમ તો આપણને અમુક સંકેત આપે આ કે સમજી જાવ તો સારી વાત છે, નકર કે આનાથી મોટું લાવી શકું. હા, એટલે એવું બને. હા, અને વ્યવસ્થા ખાલી અહીંયા છે એવું નથી, વિદેશમાં તમે જાઓ તો વ્યવસ્થા અહીંયા છે, વ્યવસ્થા અહીંયા છે. અહીંયા જેવી વ્યવસ્થા છે ને એવી આકાશમાં, પૃથ્વીમાં, ધરતી ઉપર ને ઇન્દ્રલોકમાં એવી વ્યવસ્થા છે. અહીંયા કેમ આપણે પ્રધાનમંત્રી છે મુખ્યમંત્રી છે, એમને ત્યાં જાવ તો ત્યાં બધા હોય, પ્રધાનમંત્રી મુખ્યમંત્રી બધા હોય. આ તમારા ગુના પ્રમાણે ત્યાં સજા આપે. હા, એવું થાય. હા, હમણાં તો એક ભાઈ ગુજરી ગયો ને તે સ્વર્ગમાં ગયો. હા, યમરાજ પાસે હાજર કરવામાં આવ્યો. યમરાજે કીધું ઓહો, આ માણસ તો બહુ પુણ્યશાળી, જિંદગીમાં આને કોઈ પાપ જ નથી કરી, કે એક કામ કરો કે આને જ્યાં જવું ત્યાં જવું. ઓલાના માણસ પૂછ્યું તારે ક્યાં જવું છે? કે મારે જવું છે કે સ્વર્ગમાં. જાવ કે એના સ્વર્ગમાં મેં ગયા, સ્વર્ગમાં મેં ગયા. અને કીધું તારે કઈ ખાવું પીવું આ તે હોય ને તો કે વરણ બાગવાડો ત્યાં આવી જાય, તને ખાવાનું દઈ. બિચારાને ત્યાં લઈ ગયા. એક દી પિંકોરી વગર ને તે ઓલો ચા બ્રેડ લઈને આવ્યો. હવાનો પોર હતો ને, ઓલાને કહેલો ને હવાનો પોર છે એટલે ચા બ્રેડ છે, બપોર થાય તો સારું ભોજન છે. બપોરે ભૂખ થઈ ગયો ને પછી આમ કરતી આ બટન દબાવ્યું, આમાં વરણ વાગ્યું આવ્યો. બોલો કે ભૂખ લાગી ખાવાનું લાવો. પછી ઓલો ચા બ્રેડ લઈએ. બોલો કે હવારમાં ચા બ્રેડ, અત્યારે ચા બ્રેડ? કે કામ કરો ને હાંજે કાંઈક મેનુ સારું આવી. હાંજ પડી, હાંજે પાછો ભૂખો થયો, પાછો આમ બટન વગાડવામાં.
પાછો ઓલો આવ્યો, હું ભૂખ લાગી કે ખાવા લાવો, પાછો ઓલું ચા બ્રેડ લઈ આવ્યો. ત્રણ દિવસ સુધી આવું આવ્યું, ત્રણ દિવસ સુધી આવ્યું તો ઓલો કંટાળી કે મારે યમરાજને મળવા જવું. કેમ કે આ ત્રણ દિવસ સુધી કે ચા બ્રેડ આવે છે, કે અહીંયા તો ચા બ્રેડ જાય છે, કે એમ નો હાલે, કે યમરાજને મળવા જવું છે. યમરાજને મળવા ગયો કે ભાઈ હું ત્રણ દિવસ સુધી કે આ ચા બ્રેડ કે મને આવ્યા, સારું જમવાનું ન આવ્યું, એક કામ કરો કે મારે નર્કમાં જવું છે, મને નર્ક જોવા લઈ જાઓ. ઓલા યમરાજે કીધું જવાને નર્કમાં લઈ જાઓ. તો નર્કમાં લઈ ગયા, દરવાજા ખોલે ને ઓ હતા બ બાટી બોલે પીઝા ને બર્ગર ને ડિસ્કો દાંડિયા. આ તો હેની બોલે યમરાજ કે ભાઈ આ આ જોવો તો નર્કમાં ગયા ડીજે વાગે ને ડિસ્કો દાંડિયા ને પીઝા ને બર્ગર ને પાણીપુરી ની કે ભેળપુરી બહાટી બોલે ને હું જયારે કે મગું ત્યારે ચા ને બ્રેડ જ આવે કે. એટલે યમરાજ કે કે તે કે નર્કમાં જોયું કે ભીડ કેટલી છે, કે માણસો હમાતા નથી, કે તું સ્વર્ગમાં એકલો છે, કે તારે આટલું એક આટલું કે સ્વર્ગમાં રોહડા ખોલો. એટલે આ દુનિયા એવી રીતે ચાલે છે. હા, બોલબાલા અત્યારે આ દુનિયામાં જે માણસ ખોટું કરે ને જ બોલબાલા છે. હા, અમારું ઓલા હકાભાઈ ગઢવી કે છે ને એવું છે, આ દુનિયામાં તમારે નામના મેળવીને એટલે લેસ માત્રની વાત નથી. કેમ ઈ કે ગામમાં તમે કોકનું દોઢ કરોડ નું બૂચ મારી દો, પછી તમારી નામના વહી ગઈ, તમારે નામના મેળવી છે પચીસ લાખ નું દાન કરી દો, દોઢ કરોડ પચીસ લાખ જ તમારે દાન કરવાના. હા, મૂળ તમારી ઇજ્જત પાછી એવી ને એવી આવી જાય. હા, એટલે ઘણી વખત આવું બને. હા, એટલે હાસ્યની વાતો તો આપણે ઘણી છે. આ દરેક પ્રોગ્રામમાં આપણે લોકોને છે હસાતા આવે છે. આપણો પ્રસંગ જ છે હસાવવાનો, એટલે હંમેશા જીવનમાં છે હસતા રહેવું. આ દુઃખ દર્દની કોઈ પણ દવા છે એ હાસ્ય કરતા વધારે છે એ કારગત નથી. આ તમારા જીવનમાં ગમે એવું દુઃખ હોય પરંતુ સરસ મજાનું હાસ્ય છે એ તમે હાસ્ય મેળવી લો એટલે તમારા બધા જ દુઃખ દર્દ છે આ દૂર થઈ જાય.